થોડી જ નથી બાપા અહીંયા.
અરે પણ કોણ કે ખુરશી જોઈ? કોઈ નથી જોતી ખુરશી. તમે આવી રહ્યો છો? હે, તમે ક્યાં રહ્યો છો? સામે.
રઘુ, ઇયરફોન કાઢ તો. રઘુ, ઇયરફોન કાઢ લેતો.
હવે રોજ આવવાનું.
હા.
હમણાં તો આ બધું વાવેતર છે, મળી રહી છે, પછી તો આ કુદરત કરશે.
પછી તો આ રખડી ગયા પછી તો.
ના ના, પછી તો એકવાર ખુલ્લું થાય પછી તો અંદર ઉગે એની મેતે ઉગે ને, એટલે એ તો બીજા બધા ગામના જ છે.
આ બધા ગામના જ છે.
આ ટોટલ ગામમાં કેટલો માલ હશે આવો આપણો?
આપણા ગામમાં માલ છે 5000 રૂપિયા.
5000.
હા.
હવે આ બાજુ જ લઈ આવવાનો.
કાયમ કાયમ.
અહીંયા જ વાવવાનો. અને આ બધાને ભાઈઓને છે ને, બધાને આ દેવી પૂજક સમાજને બધાને પ્લોટિંગ પ્રાંત સાહેબને કીધું છે.
હા.
બધાને 100 100 ચોરસ વાર પ્લોટિંગ કરી દેશું ગામની નજીક, ગામતળમાં જ. એ થઈ જાય ને પછી ત્યાં સુધી તમને નહીં હટાવી.
હા હા.
એ થઈ જાય પછી કરાવી દેશું. પછી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય એટલે અહીંયા વયું જવાનું.
હા.
અને નિયમ પ્રમાણે સહાય કરાવી દેશું. સહાય મળવા પાત્ર સરકારની હોય ને, 1,20,000 રૂપિયા આપે સરકાર, એ તમને કરાવી દેશું. બરોબર? ત્યાં સુધી કાંઈ ડિસ્ટર્બ નહીં કરીએ.
નહીં નહીં.
બરોબર?
ને અમે તો ગાંડા બાવળ છે ને ગૌચરમાં સાહેબ, એનું લોકફાળાથી પ્લાનિંગ, બધા ગાંડા બાવળ બહુ થઈ ગયા.
એ કાઢી નાખે.
કઢાવી નાખવા. હા, એટલે તો જ ખુલ્લું થાય, તો જ સરિયા ફરતું ખુલ્લું કરાવો. અનો એક મિનિટ.
થોડી જ નથી બાપા અહીંયા.
અરે પણ કોણ કે ખુરશી જોઈ? કોઈ નથી જોતી ખુરશી. તમે આવી રહ્યો છો? હે, તમે ક્યાં રહ્યો છો? સામે ક્યાં? ગામમાં?
ઢાળ ઉતરો ના.
ત્રણ વિભાગ છે જુદા જુદા, ત્રણ જગ્યાએ છૂટો છવાયો વસવાટ છે.
બરોબર. તમને છે ને હમણાં પ્રાંત સાહેબને મેં કીધું છે, 100 100 ચોરસવાર જેને મળવા પાત્ર હશે એને 100 100 ચોરસવારની સરકારની સ્કીમ છે ને એના પ્લોટિંગ કરાવી દેશું. મહિનામાં પૂરું કરી દેશું?
હા સર, કરશું.
બરોબર, એક મહિનામાં પૂરું કરી દેશે. ગામતળની જગ્યાએ ગામતળ નીમ કરી દેશું ગામતળ. અને તમને 100 100 ચોરસ વાળિયા જે સરકાર આપે છે ને એ પ્રમાણે મફત પ્લોટ આપી દેશું. પછી જેને મળવા પાત્ર હશે એને સહાય મળશે મકાનની, જે જે લાગુ પડતું હશે એને. બધાની લાગતની વાત નથી, જે યોજનાની સરકારની વ્યાખ્યામાં ફિટ થતા હોય ને એ તમામને સહાય મળશે. શૌચાલય સહાય અપાવશું, બરોબર? જેટલો લાભ તેટલો કરાવશું. ત્યાં મકાન બનાવી લેવાના, બરોબર? બીજું કાંઈ હોય તો બોલો.
અત્યારે તમારે જે ટેન્શન છે ને, ટેન્શન નથી.
બરોબર, અત્યારે કાંઈ નથી એટલે બરોબર.
મારે ભાઈ નો બોલો ને હવે ઓલા મોટા ઓલો ભાઈ કે
એટલે ભાઈ કાંઈ હોય તો કહેજો, બરોબર?
સમજ્યા અમારે ખાલી
સૌજીભાઈ અહીંયા રહ્યા, તમે અહીંયા રહ્યો છો?
બધા
હે હા હા, બસ તો બાજુ બાજુ એટલે કરવાનું.
અહીંયા રે મારો છોકરો રે, મારા હારા રે, મારા દેર રે.
સૌજીભાઈ કીધે કાંઈ ન થાય, સરકાર તમને આપશે, બરોબર ને? કોઈ ખોટે ઉશ્કેરણી કરતા હોય, ઉશ્કેરાવાનું નહીં, બરોબર?
સરકાર પાસેથી જ જોઈએ છે સાહેબ.
સરકાર આપે ને, નિયમમાં આવતું બધાને સરકાર આપે, એમાં એવી કઈ શંકા નહીં રાખવાની કોઈએ. આ તો હું છે, કોકને લાંબુ મોટું કર્યું હોય ને તમને ખાલી ખોટા ઉશ્કેરે, તમને આગળ કરે, પણ કોઈ એવી કઈ સરકારે કોઈ એવું કરે નહીં તમને બધાને આવ રોડ ઉપર લાવી, એવી કોઈ સરકાર ઈચ્છે નહીં, એવી કોઈ અમારી ભાવના નથી, સરકારશ્રીની ભાવના હતી, બરોબર? એટલે ખોટી કોઈની વાતોમાં આવવાનું નહીં. તો પ્રાંત સાહેબને અત્યારે કીધું છે, એ લોકો વ્યવસ્થિત તમને વૈકલ્પિક વ્યવસ્થા કરાવી દેશે, બરોબર?
અહીંયા છૂટા છવાયા રહો છો તો કોઈ સુવિધા નથી.
અહીંયા એક હારે રહી, હારે રહી સુવિધા બધી મળશે, પછી પાણી મળે ને લાઇટ મળે ને રસ્તો મળે ને બધું મળે, અને ગામની નજીક જાય, ગામતળમાં થાય.
બધું મળે.
અમારા છોકરા સાહેબ ભણે બીજું.
હા બસ, એટલે ભણા એ એટલે જ હવે અમે તમે કયો પેલા કરી દીધી ને એટલે તો હું આવ્યો આજે, બરોબર?
અમારે આ દલીલ છે તમારે એકલા. અમને ગમે
આખી તમારા મોહલ્લાની કોલોની બની જશે, એક સાથે બધા રહેશે.
બરોબર, વ્યવસ્થિત થઈ જશે અને ઝડપથી પૂરું, એક મહિનામાં પૂરું કરાવજો. ટાર્ગેટ રાખો, આપણે અઠવાડિયામાં લેન્ડ કમિટી બોલાવી લ્યો, આ લોકોનું લિસ્ટ કરી લ્યો અને એ પ્રમાણે કરાવી દો, બરોબર? સારું ભાઈ,
આભાર સાહેબ, તમારો આભાર.
ભલે.